શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 91મું નામ ગોવર્ધન સ્થિત્યુત્સાહ. શ્રી મહાપ્રભુજી શ્રી ગોવર્ધન પર સદા ઉત્સાહ સહિત બિરાજે છે. આ નામ યશ ધર્મ સૂચક છે. પ્રસંગ સુંદર શીલા સન્મુખ શ્રી આચાર્યજીની ગોદમાં બિરાજી શ્રીજી નુપુર બનાવવાની અને ગાયો લાવી આપવાની આજ્ઞા કરે છે. ગોવર્ધન સ્થિત્યુત્સાહાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 92મું નામ તલ્લીલા પ્રેમ પૂરિતઃ. શ્રી આચાર્યજી શ્રી ગોવર્ધન લીલાના પ્રેમથી પૂરિત છે. આવી લીલાનો અનુભવ કરી આપ સેવા પ્રણાલી પ્રગટ કરે છે. આ નામ શ્રી ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રીનાથજીના નેગ ભોગ ઉત્સવ ક્રમનું આપશ્રીએ નિર્માણ કર્યું છે. આપશ્રી શ્રીનાથજીને સખડી ભોગ ધરી રહ્યા છે. તલ્લીલા પ્રેમ પૂરિતાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 93મું નામ યજ્ઞ ભોક્તા. ગોવર્ધન રૂપમાં ભગવાને જ સર્વ સામગ્રી આરોગી હતી. શ્રી આચાર્યજી ભગવાનના મુખરૂપ હોવાથી આપ યજ્ઞ ભોગતા છે. આ નામ જ્ઞાન ધર્મ સૂચક છે. પ્રસંગ ગોવર્ધન સ્વરૂપથી શ્રી કૃષ્ણાસ્ય સ્વરૂપ શ્રી આચાર્યજી અન્નકૂટ અરોગી રહ્યા છે. યજ્ઞ ભોક્ત્રે નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 94મું નામ યજ્ઞકર્તા. યજ્ઞના ઉપદેશ કરતા પ્રભુજી છે. મુખારવિંદરૂપ શ્રી મહાપ્રભુજી છે, તેથી આપ યજ્ઞ કરતા છે. આ નામ વૈરાગ્ય ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રીનાથજીને સખડીનો પ્રથમ અન્નકૂટ ભોગ શ્રી આચાર્યજી ધરી રહ્યા છે. યજ્ઞ કર્ત્રે નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 95મું નામ ચતુર્વર્ગ વિશારદ. શ્રી આચાર્યજી પુષ્ટિ માર્ગીય ભક્તોના અલૌકિક ચતુર્વિધ પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ, મોક્ષ સિદ્ધ કરે છે. આ નામ ધર્મી સ્વરૂપ છે. પ્રસંગ હનુમાન ઘાટ પર શ્રી આચાર્યજી રાણા વ્યાસને ચતુશ્લોકીનો ઉપદેશ કરે છે. ચતુર્વર્ગ વિશારદાય નમઃ.
શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 96મું નામ સત્ય પ્રતિજ્ઞ. સર્વકાલમાં જેમની પ્રતિજ્ઞા સત્ય છે તેવા શ્રી આચાર્યજી છે. આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે. પ્રસંગ સંન્યાસનું સ્વરૂપ આપ આપના પરિવાર અને ભક્તોને સમજાવે છે. આપ ભાવાત્મક સંન્યાસ ગ્રહણ કરે છે. સત્ય પ્રતિજ્ઞાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 97મું નામ ત્રિગુણાતીત. શ્રી આચાર્યજીનું સ્વરૂપ માયાના સત્વ, રજ, તમ ત્રણેય ગુણોથી પર છે. આપશ્રીનું સ્વરૂપ નિર્ગુણ ભક્તિ રસથી પૂર્ણ આનંદમય છે. આ નામ વીર્યધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજી વ્યાસાશ્રમમાં પધારે છે. કૃષ્ણદાસ મેઘન બહાર પડતી શીલા પકડી રાખે છે. ત્રિગુણાતીતાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 98મું નામ નય વિશારદ. શ્રી મહાપ્રભુજી વેદશાસ્ત્રનું રહસ્ય તથા પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કરવામાં પરમ નિપુણ છે. આ નામ યશ ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજી સોનાનો કટોરો ગીરવે મૂકી આવેલા દ્રવ્યથી શ્રીજીને સામગ્રી ધરે છે. દેવદ્રવ્યની બનેલી સામગ્રી હોવાથી પ્રસાદ શ્રી યમુનાજીમાં પધરાવે છે અને ગાયોને લેવડાવે છે. નય વિશારદાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 99મું નામ સ્વકીર્તિવર્ધન. શ્રી આચાર્યજી પોતાના માર્ગની કીર્તિ પોતાના સેવકોમાં અને અન્ય કર્મજડ પંડિતોના સમૂહમાં વધારનારા છે. આ નામ શ્રીધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજીને મહાપ્રભુ રૂપમાં સેવકો કીર્તિમયી માલા પહેરાવે છે. સ્વકીર્તિવર્ધનાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 100મું નામ તત્વસૂત્ર ભાષ્ય પ્રદર્શક. વેદવ્યાસજી રચિત તત્વસૂત્ર પર તેમના હાર્દને અનુરૂપ અણુભાષ્ય ગ્રંથ શ્રી આચાર્યજીએ કર્યો છે. આ નામ જ્ઞાન ધર્મ સૂચક છે. પ્રસંગ કાશીમાં વિદ્વાનો સમક્ષ શ્રી આચાર્યજી ભાષ્યનું પ્રવચન કરે છે. તત્વસૂત્ર ભાષ્ય પ્રદર્શકાય નમઃ.